નમસ્કાર મિત્રો, કોડીનાર શહેરમાં આશરે છ મહિના પહેલાં એક બાળકને કૂતરો એટેક કર્યો હતો કૂતરાએ, અને એ બાળકનું મૃત્યુ પામ્યો હતો બાળક. અને આઠ દિવસ પહેલાં પણ રેલવે ફાટક પાસે એક બાળકનો, એક બાળકી હતી નાની, જે વર્ષથી બે દોઢ વર્ષની હોય, અને એ બાળક એની માતા સાથે સૂતું હતું ત્યારે જ કૂતરાઓ એટેક કરી અને એનો એક પગ ખાઈ ગયો હતો અને એ પણ મૃત્યુ પામી હતી. ત્યારબાદ નગરપાલિકા, કોડીનાર પોલીસ આકરા પગલાં લીધા હોય, વધુ એટેક ન કરે કૂતરા ને વધુ કૂતરા આવી રીતે માનવભક્ષી ન બને માટે થઈને તંત્ર કામે લાગ્યું છે.
આપી દેવાનો, તો એ તમને કંઈ જવાબ
મારી પાસે છે ઉદ્યમ અને એફએસએસઆઈમાં પણ એપ્લાય કરેલું છે અને અમારી હાઈકોર્ટમાં રીટ ચાલે છે, પિટિશન અમે પોતે જ દાખલ કરેલી છે. હું બીએફસીસીનો વાઇસ પ્રેસિડેન્ટ છું સૌરાષ્ટ્ર.
જવાબ દઈ દેવું છે તમે.
લેખિતમાં તમે જવાબ આપ્યો છે ત્રણ દિવસ સાહેબ, હું આવતો જ નથી, સાડા સાત વાગ્યા પછી આવું છું. ઓલરેડી મારી પાસે છે. આ લોકોની સ્ટેમ ઓલરેડી
તમારે ચલાવવા માટે આપ્યું છે કે ચલાવી શકો?
ચાલો અમે
સ્ટે આપ્યો? તમારે બંધ કરો, બંધ કરવાનું થશે તમારે. મચ્છી માર્કેટ સિવાય તમે ક્યાંય ગેરકાયદે ન કરી શકો.
તમે મચ્છી માર્કેટમાં પણ સાહેબ એ જ આનું, અરે પરિમલભાઈ
સિવાય એ સિવાય તમે ક્યાંય ન કરી શકો એમ.
છે કમ્પ્લીટલી આ બહુ અતિશય ગંદકી છે, એના બાવજૂદ પણ એ કહે છે કે મારે મચ્છી માર્કેટમાં તમે ચાલુ રાખી શકો છો, શૂટિંગ લેતો ભાઈ, મચ્છી માર્કેટમાં ચાલુ રાખી શકો છો, બીજી કોઈ જગ્યાએ તમે નથી કરી શકો. આમાં શું છે કે હે તમે એકમાં રિટર્નમાં તો આપે, રિટર્નમાં આપો છો ને તમે, રિટર્નમાં આપી દો, વાંધો નહીં, બંધ કરી દો. રિટર્નમાં આપી દો.
આપેલું છે, તમને આપેલું જ છે.
નહીં, નથી આપ્યું,
ત્રણ દિવસ પહેલા નોટિસ આપેલી છે.
નથી આપ્યું, રિટર્નમાં નથી આપ્યું.
અમારી પાસે છે ને.
હા હા, રિટર્ન ઓર્ડર રિટર્ન ઓર્ડર આપી દો એટલે અમે બંધ કરી દઈએ. બરાબર. હા, તો રિટર્ન ઓર્ડર આપી દો ને. હા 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 હા,
હલો છોકરા,
આ બાજુમાં છે મહેન્દ્ર.
ના ના, સાચી વાત છે સાહેબ. શું થોડો ઘણો નોલેજ છે સાહેબ ને સ્લોટર પોલ્ટ્રીનું એટલે સાહેબ થોડી ઘણી આઈડિયા છે.
પણ એ
આ બધું ઇલીગલ આપણા સાહેબ વ્યવહારિક નથી, કારણ કે બંધ કરવી હોય તો મારે બધા જગ્યાએ બંધ કરવી. હોટલના નિયમ જ સાહેબ એવા નહીં સાહેબ, ગેરરીતિ ગેરરીતિ છે, વ્યાજબી નથી ને. અને અમને સમજમાં આવે છે કોનો કોણ હાથ કરો ચોરો છે. હા, કોઈ મુર્ગાવાળો કોઈ પાંચ હજાર કે દસ હજાર કમાવે નહીં તો માણસોના ખર્ચા માર ન કરતા હોય, આઠસો નવસો રૂપિયા હદ થઈ જાય.
એ બધે આપણે ભેગા છે એટલે આપણે કોઈને પૂછો.
ચૂંટણી આવે છે એટલે બધા ખેલ છે, બધું આપણને સમજમાં આવે છે, નથી આવતું એવું કંઈ. સાહેબ જરીક ચીફ ઓફિસરનું નામ આપજો ને મોટા ભાઈ.
એ એ
પ્રફુલભાઈ. દ્વારા પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. ત્યાં રેડ કરવામાં આવી. એટલે આ તો ઉદ્યમ તમે વેલિડ તો નહીં રહે ને તમારો?
એ તમને સબમિટ કરી દઉં.
એફએસએસઆઈમાં જે અપ્લાય કર્યું છે એ પણ તમારે વેલિડ નહીં રહે ને?
એ અત્યારે તમને સબમિટ કરી દઉં એવું લાગશે.
કઈ કઈ
એ તમારા લેખિત જવાબની હારે તમે તારે જોડીને આપી દેજો ને જે હોય.
હવે અત્યારે તમે ક્યાં ગયા છે? હું કરવાનું શું છે?
તમે માલ હોય તો કાઢી લ્યો બારોબાર.
આજે દુકાન થોડી આ સાફ કરે, એક કલાક સાફ કરવામાં લાગે છે.
દુકાન બંધ કલાક લાગે ને સાફ સફાઈ કરવા.
સાત વાગ્યાને ચાલુ પડે, આઠ વાગે સપ્લાય સાહેબ.
સાડા આઠ, આઠ સાડા આઠ વાગે.
હા, ફોન કરો. ભાઈ, બીજી કોઈ દુકાનો ખુલ્લી હશે તો અમે પણ
સાંભળો, જે આ મામલતદાર છે, બરોબર, એ અધિકારી છે, બરોબર, નિર્ણય એમનો છે. આમાં કઈ વાલા
એક સાહેબ, એક નોર્મલ નોર્મલ માણસ સાહેબ આ આવીને, આ ભાઈ કોઈ ગુંડો છે, શૂટિંગ આવીને ઉતારી ગયો, એના કારણે આટલું એક્ટિવ થઈ જાય એ વ્યાજબી નથી ને.
જે હશે એ.
આવી ગયું.
ફારૂકભાઈ મેમણ.
ટ્રસ્ટી છે ને, પેટા ફારૂક છે ને, જ્યાં બને એની વાત છે બાપુ, જ્યાં બને એની વાત છે. ચૂલો ક્યાં છે?
લે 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 લે.
મામલેદાર કચેરી રોડને બાજુમાં દેશી જાયકા છે, એની હોટલની બાજુમાં એક છોકરાને બપોરે એક વાગ્યાના અરસામાં પગમાં કૂતરું કરડેલ છે અને તેને સરકારી દવાખાનામાં લઈ ગયા હતા અને ત્યાંથી ઇન્જેક્શન અને દવા આપેલી છે. તો કૂતરા માટે કંઈક એક્શન લઈ નગરપાલિકા, એવી અમારી નર્મ ગુજારિશ છે. અને એ છોકરો છે મારા મામાનો અને ગરીબ પરિસ્થિતિમાં છે, એટલે નગરપાલિકા એની ઉપર એક્શન લે એવી અમારી ગુજારિશ છે નગરપાલિકાથી કે કૂતરાઓનું અહીંયા અમારા બાળકોને પણ વીખી નાખે તો એની જવાબદારી કોણ લે છે? તંત્ર સોય છે કે શું છે કંઈ ખબર નથી પડતી. એટલે આ એરિયામાં કૂતરાને પકડવાની ઝુંબેશ ચાલુ રાખે.
મચ્છી માર્કેટ ત્યાં બધા ઓટલા આપેલા છે.
ત્યાં અમારે બાટલો લઈ લો.
બધાને એક જગ્યાએ આપેલી છે. રોજગારી માટે કોઈની છીનવવાનું નથી, પણ આ તો શું જાહેર ઉપદ્રવ થાય છે, જે ત્રાસદાયક કૃત્ય છે, એ રોકવા માટેની જે આપણે આ મુહિમ છે, એથી આપણે સહકાર આપવાનો.
જ્યાં સંમતિ આપતા હોય તો કંઈ અત્યારે કરવાનું નથી. તમે માલ લઈ લો તમારો અને લઈ લખી લો.
ના ના, બંધ કરી જ દીધું. સંમતિ કઈ બાબતની છે સાહેબ?
બસ કે હવે નહીં કરવાનું કટિંગ નહીં,
અહીં કટિંગ નહીં કરે.
ઓલું નહીં કરશું એમ.
કટિંગ પૂરતું કટિંગ
કટિંગ હોલસેલ તો કરી શકીએ ને? હોલસેલ તો કરી શકીએ ને?
સાહેબને પૂછો.
વેચાણ ન કરી કે
હોલસેલ હોલસેલ આખા આખા બટ કટિંગ નહીં, સ્લોટર નહીં. સ્લોટરનું હું નથી કહેતો, કટિંગનું નથી કહેતો, પણ આખો આ આખા મુર્ગા, હા, હોલસેલનું કહું.
એટલે ખાલી એમને મુર્ગા તમે વેચી શકો. હા,
સ્લોટર અલગ વસ્તુ છે ને આ અલગ વસ્તુ.
એટલે ટૂંકમાં સ્ટોરેજ કરીને.
એટલે તમે ગોડાઉન માટે યુઝ કરો,
ગોડાઉન માટે, એઝ એ ગોડાઉન, કારણ કે
સ્ટોરેજ માટે.
ગોડાઉનમાં કઈ એમાં કઈ પ્રશ્ન ન આવે.
હું પોલ્ટ્રી ફાર્મ સાહેબ આખો હબ હું ચલાવું છું.
ગોડાઉનમાં કટિંગ બંધ કરવાનું
કટિંગ, હા, સ્લોટર હાઉસનું બરાબર, તો હોલસેલનું હું કરી શકું,
સ્લોટર નહીં.
એ લઈ લો,
બરાબર? હા સાહેબ, હોલસેલનું કરી શકું, આખા મુર્ગા વેચી શકું.
હોલસેલ એટલે તમે સ્ટોર હાઉસ જે હોય ને, સ્ટોર ગોડાઉન તરીકે એટલા પૂરતું હોય.
અહીંયા કટિંગ ન થાય. હા હા હા, કટિંગ ન થાય અહીંયા, બરાબર ને?
પણ તેમાં ઉપદ્રવ નહીં થાય આજુબાજુમાં કોઈ?
લઈ લો.
નહીં નહીં, કોઈ નહીં, કોઈ નહીં, બધા મારા બધા ફેમિલિયર જ છે. ના, બે દુકાનો તો મારી જ છે પોતાની.
બધાને
હવે ભંગ થાય તો
આ પાછા
હરખા રાખવાની વાત છે.
સીલ,
માલ, હા, મો માલ,
સાંભળો, બધાને હરખા રાખવાની વાત છે, બરોબર?
સંમતિનો ભંગ થશે તો પછી સીલ કરવાનું થશે.
તમે તમે કોઈ ટાર્ગેટ નથી, બરોબર?
ના ના,
બધાનું કરવાની વસ્તુ જે થશે ને, એકનું નહીં, એકનું નહીં, જે કઈ થશે બધાને કરવાનું.
અમે તો આ ફોન ચાલુ ગયે. હા,
નામ ને સહી.
કટિંગ કશું નહીં.
હમ
તો અમે દુકાન ચાલુ રાખશું, બરાબર ને? આખું આખા માલ આખું માલ વેચશું, બરાબર ને? કટિંગનું નહીં વેચશું, કટિંગ નહીં કરવી. છુરા કોઈતા હોઈતા નહીં, બધે સકલાવી. જો કે અમે તમે તમારા કહેવા હિસાબથી તંત્રની અમે રિસ્પેક્ટ કરીએ, કારણ કે સંવિધાન એ તંત્રને બનાવ્યો છે અને સંવિધાનની અમે બડી ઇજ્જત કરીએ છીએ.
જવા જ દેજો અહીંથી બધે.
એટલા માટે અમે બોર્ડ જે જે કંઈ પણ હતું અમે સકલાવી નાખ્યું છે. હવે ખાલી અમે હોલસેલનું કરશું.
નીચે નામ આપતા.
આખું નામ લખી નાખ્યું છે. આ દુકાનનું નામ લખી નાખ્યું. એકવીસ ત્રણ.
માલ પાછું ગાડીમાં ભરાયું છે, અંદર રખાવ્યું, બરાબર ને સાહેબ?
નગરપાલિકાએ એક મચ્છી માર્કેટ બનાવી છે, જેમાં ઓટલા બનાવે છે અને મુરઘી કટિંગ અને તેમજ મુરઘીનું વેચાણ પણ ત્યાં થતું હોય છે. એ ઓટલા ખાલી છે અને હાલમાં અમને જોવા મળ્યું કે મામલતદાર ઓફિસ રોડ ઉપર ત્રણેક એવી દુકાનો છે જ્યાં બહાર જાહેરમાં મુરઘી કટિંગ થાય છે અને ત્રાસદાયક બાબતો જાહેર ઉપદ્રવ થવાના કારણે અમે એ ત્રણેય દુકાનો બંધ કરાવેલ છે અને એમને મચ્છી માર્કેટમાં જવા માટે સૂચિત કરવામાં આવે છે.
આભાર.